કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
તો હારું, આ બધું ભારતમાં શું થવા બેઠું કોઈ સમજણ જ પડતી નહીં. આ બ્લોમ બ્લાસ્ટ ને બધું કેવું ચાલે યાર, કોઈ સમજણ પડતી નહીં કે શું થવા બેઠું હોય. એ કોનો ફોન? લે, આ દીદી સાહેબ નો ફોન આવ્યો. હા બોલો સાહેબ.
હેલો.
હા બોલો.
ઈશ્વરજી સરપંચ બોલ્યા?
હા બોલો સાહેબ, સાહેબ બોલો બોલો બોલો.
શું કરો ગયો?
બસ આ બેઠા હતા.
કેવું ચાલે હ?
બસ મજા મજા મજા. બોલો તમે.
હા, મુકો આ તમારું લિસ્ટ કાઢ્યું તું, તે લિસ્ટમાં તમારો વેરો બહુ બાકી છે ગોમનો.
ઓહો ઓહો. હા છે સાહેબ. હો.
એટલે કહું લાવો સાહેબને, સરપંચને ફોન કરું.
હા, એ તો હું તાત તપાસ કરાવી અને જેવા તમે મને લિસ્ટ મોકલો બધું હું ભરાઈ દઉં. હાલો હો.
એટલે સરપંચ, મારું કેવું હ કે તમારે ગ્રાન્ટ પ્રાઇસ થઈ હ, બરોબર?
હા બોલો. ઓહો.
હવે વેરો બાકી હે એટલે આગળથી આવે નહીં તમારે હવે.
ના ના ના, હું ભરાઈ દઉં વેરા હો, આજના આજે ચિંતા ના કરતા.
ઓહો, અને હું સહી નહીં કરું, પછી તમે મારા ઉપર ફોન કરશો ને નહીં ચાલે, બરોબર?
ના ના, ભરાઈ દઉં હું. ના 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 સાહેબ છે.
એટલે તમે વેરો ગોમનો ક્લિયર કરાવી દો અને ગોમમાં થોડી મજૂરી કરવા રાખો, બરોબર?
હા હા. ઓહો, એ તો હું કરાવી દઉં. હા હા.
ઓહો, અને આગળનો 5 વર્ષ પાછો બાકી આપડે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં હો.
હા હા, રેડો.
એ હા.
હા.
સાહેબ નો ફોન આવ્યો ને મારા બધું વેરાનું કોક કરવું પડશે ગમે તે કરીને, નહીં ચાલે ને સાહેબ બધી ગ્રાન્ટો પાસ કરી નહીં આલી હો. આજે ગમે તે કરીને વેરાનું કરવું પડશે. હા, કાળુજી નોમ પેલું હો, કાળુજી ઘેર જ જવા દે મને. ઈવન આલું ને એ બધાને કહી દઉં કે બધા ઘેર જજે અને કહી દઉં આ બધું મને શું લખવા મારી નાખી. કાળુજી ઘેર જ જવા દે પેલું. કાળુજી બહાર નીકળે. કાળુજી
બોલો બોલો.
શું કરો?
હા, શું કરતો હતો?
કેવો ગયો?
હા, તો શાંતિ હતા માસા ડાયા.
આ ખબર નવું બનાવ્યું?
હા, નવું બનાવીએ છીએ આમ.
હા, પેલો ભરતો નહીં.
આમાં તો વેરો ભરી ગયો.
ક્યાં ભર્યો?
હા, પાવતીની જરૂર હતી તાનો જ વેરો ભરી ગયો.
તો ભર્યો નહીં, અમે 65 રૂપિયા બાકી બતાવે હ.
હું સરપંચ યાર તમે એટલો તો બાકી, એટલો તમે ભર્યાનો હોય.
તાણ અરે એક વખત મારો મારું હેડો તમે.
હા.
આ બધા વેરા જે છે ને આપડા આ તમારા વાહના એ બધા કે બહાર ભરાય છે ને.
વાહ,
બીજો સાહેબ મારો ફોન આવ્યો હતો ને તે કે ગ્રાન્ટ પાસ થઈ આપડે રોડ ને બોર્ડ તે વેરો નહીં ભરાવી ને તો નહીં પાસ કરી. એટલે તમે આ બધા વેરા ને બધાના લિસ્ટ જોઈ જોઈ આ બધા ઘેર પોકાડી દો, એટલે હું આપડે ગ્રાન્ટ પાસ થઈ જાય, આપડે રોડ બોર્ડ થઈ જાય.
એવું એવું છે.
શું કીધું?
એ હારા ડો, આટલું કરું.
હા, આટલું કામ કરી દેજો આટલું.
હા હા, વાંધો નહીં.
હા, હું જઉં તાર.
હા. ઓહો, પેલા તો પહોંચી જઈશ ઉપર છું. હા, ઓહો, ત્રણ વર્ષથી વેરો ભરે નહીં. આ કયો કંજૂસ મારવાડી યાર. બીજું કોણ હોય? ઓહો, નાથો છે. આ દારૂ પાન તો ફૂંચી ખાવાય નહીં ને મને એવું વેરો ભર્યો હે.
આ જીતુભાઈ, આ જીતુભાઈ પાસે તો પૈસા શું? અને મને લાગે વેરો ભરવાની ઈચ્છા નહીં લાગતી. જવા દેજે. એટલે આ લાલભાઈ નું નામ છે ને? લાલભાઈ તો યાર વેરો ભર દો. આજ ભરે નહીં યાર વખત. આ સરપંચ છો વરગાડ યાર. પેલા બે માણસ તો બરોબર, પણ આ બે હારા માણસ નો મારે કેતા કેવું આમ કહીએ તો ખરા. આ જીતુભાઈ નો પેલો તો હાલ લે દેજે. જીતુભાઈ, ઓ જીતુભાઈ, આ કુંભકરણ જેમ ઊંઘ્યો છે, વેરો બેરો ભરવો કોઈ નહીં. કેમ ઊંઘ્યા યાર?
ઉજાગરો.
હનો ઉજાગરો અત્યારે હેનો ઉજાગરો ના રે?
નાઈટ પોણી હતું.
એવું છે?
ઓવે બોલો.
આ લ્યો, આ સરપંચે વેરો આલ્યો. આ વેરો ભરવા નહીં તમારે?
હનો વેરો?
કુવાનો વેરો. આ ઘરનો વેરો
વેરો વેરો ના હોય, ઘરનો ઘરનો ના હોય કોઈ વેરો.
કેમ નહીં ભરાય?
ના ભરીએ અમે, ના ભરીએ.
આ ભરી નાખ્યો નકર સરપંચ એમ કીધું છે ના ભરીને જેસીબી તોડી નાખવાનો મકાન મકાન.
તમને કોને મેકલે?
સરપંચ કોણ મોકલા બીજું?
અને તમે જો સરપંચ છો, ઘેર જવાનું કરો, આમ વેરો બેરો નહીં મળે.
તે સરપંચે કોમ સુંપ્યો મન વેરો ભરી દેજો પા.
તમે આ ઘર પાસ કરી આલતા નહીં. આ જુઓ કે પત્રો પતરાનો કલરે ઉડી ગયો.
એ મારા એ સરપંચ ને ક્યાંનું?
તો તમે એવું લેવા લઈને આવો હતા?
એ વેરો ભરી દેજો.
હું વેરો ભરે? 5 વર્ષથી પેલા ધક્કા ખવડાવું સરપંચ થયો. પેલા ટીવી આગળ આ કરો, પેલું કરો, ચોપ દબાવો, પેલો ઝેરોક્ષ લાવો, હા લાવો, પેલું લાવો, કીધું
હું ચોપ દબાવન
અને મફત ના તો પૈસા લઈ જાઓ. આ ગૂગલ પે, ફોન પે, આ પે શું કરાવે છે ખબર જ નહીં પડતી. અને તમે વેરા ભરવાનું કહો, ના મેર જ નહીં આવે, વેરો નહીં ભરવામાં આવે.
એ તમારા જન્મનું કીધું છેલ્લો મહિનો, આ મહિના વેરો ભરી દેવાનો. આ વેરો
નહીં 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 ભરાય, નહીં ભરાય, જવાન કરો અહીંથી.
વેરો નહીં ભરવાનો તો જેસીબી લાઈન મકાન તોડી નાખવાના આવશે.
હા, એ કરી લેજો. જો જવાન કરો, જવાન કરો ને કાં ધોકું લેવું પડશે હમણાં.
બરોબર?
જવાન કરો અહીંથી.
લે તમે તો મને બીવડાવો. જેસીબી તૂટી જાય મકાન, વેરો ભરી દેજો.
જવાન કરો, આ ધોકું નહીં દેખાતું? વેરો ભરવા આયા છે. લ્યો, આ સુધી કદી ભર્યો નહીં, મકાન બકાન બનાવી આલવું નહીં, વેરો ભરવાની વાત કરે. નહીં ભરાય, જો કાંઈ કરી લેજો.
લાલબા, લાલબા, યા લાલબા ડોસી લઈને આવી ગયા કહું.
હા કાળુજી, તમે ટોયકા પાડો હો.
આવો આવો.
હું જગ્યો નાસ્તો કરતો હતો.
હા નાસ્તો કરવાનો.
ઓહો,
આ ઘરનો વેરો ભરવાનો.
એટલે આ વેરાનો કાગળિયો તો પણ તમારે અવાજ નહીં આવી રીતે.
હું આ સરપંચ ને આલી ગયા હમણાં જ. હા હું થયો વેરો તો ભરો પણ આ છેલ્લો મહિનો.
તાણ
હા
એટલે આ કાળુજી ઘર પાસ કરામ કરામ તો અડધી જિંદગી તો અમારા કટલોમ જતી રહી. આ જુઓ હાદરો બોધ્યો હે, બરોબર? તો કંટાળી ઘર તો બનાવી દીધું, બરોબર? આ રોડ નહીં, તમે રોડ જુઓ, આ રોડ તમને જોઈ દેખાય છે અમારે? હા, અને આના વેરા ભરીએ અમે કયો.
હે?
આ સરપંચ શી કરું કરું
અરે આ ભલા આદમી, હું વાત કરું, છોકરાને હગું નહીં થતું.
એવું?
તાણા મહેમાન આવે ને તો પેલા રોડ થઈને લાવવા પડે. પેલો મેન રોડ નહીં બનાવ્યો એ થઈને લાવવા પડે.
એ તો ઓ
અને ચોમાસામાં તો અમારે સાયકલો ને બાયકલો ઠેઠ આગળ મૂકીએ ને તાણું હોય ઘેર આવીએ, સાયકલે આવે એવું નહીં હોતું કયો.
એ તો લાલભા એ બધું કરીએ તો આપણે સરપંચને વાત કરીએ, પણ આ
તો પછી તાણ તો તમારે સરપંચ ના આલવો હતો, સરપંચ ને લઈને આવવાનું હતું. આ તમારે એકલા ના હેડે અવાય.
મને એવું લાગે આ સરપંચ ઈમો જ નાઈ ગયો, આ ઈમાં મને વરગાડ્યું. સરપંચ એ ક્યાં મોણ જ છે?
આ ગયા વેરો. હું તો કાળુજી પેલો નહીં આપડા ઓનલાઈન શું કહેવાય ને, હું તો ઓનલાઈન કરી કરીને 100 100 રૂપિયા કહીને 1000 રૂપિયા મારે તો ઈમો જતા રહ્યા.
વો વો
હા, ઈમો માં અડધો રોડ તો ઈમો બની જોત ઘેર આગળ.
નહીં લાલભા,
તો એ કી પાસ થાય. આ ઓમાં આરે લિસ્ટમાં આવે, આરે લિસ્ટમાં આવે, એક લિસ્ટમાં મારે તો નોમ જ નહીં આવતું.
તમે વાત તો વાપરો, એ બધું જવા દો, એ તો આપણે સરપંચ પાલન કરાવીએ.
તાણ
પણ આ તમે આ થોડું અમે કશું કોઈ વધારે નહીં.
હું વેરો બધો ભર દઉં, આખા ગામનો ભર દઉં વેરો, એનો મને વાંધો નહીં. મને આ પેલા રોડ પાસ કરી આલો આટલો
ના આ કે વાતો કર, આ 350 રૂપિયા ભરી કતાની કે આખા ગામને ભરું. આમાં લાલભા એ જવા દો કે હવે આપડે આ વેરો ભરી દો.
વેરો. તમે હોભળો, વેરો તમારે લઈને આવવાનું નહીં. વેરો ચાણે થઈશ ભરાયો. જ્યાં સુધી આ રોડ આ ટુકડો સરપંચ નતા આયા તારનો માપીને જ્યાં શું કરવાનું કયો મારે? હા, આ 5 વાર પૂરો થયો. આ વખત તો અમે એ સરપંચ નહીં લાવવાના, આ વખત સરપંચ બદલી દેવાનું હ.
કેવો પસાયો છે મને, કેવો પસાયો છે.
એટલે તમે જો હોભળો, જઈને કહેજો કે લાલભાઈ કહેતા હતા કે આ પેલો ટુકડો પેલા જઈને માપી આવ્યો છો ને, એ રોડ બનાવો તો વેરો હું આઈને ભર્યો ગ્રામ પંચાયતમાં, બાકી વેરો ભરું નહીં, આજે નહીં કાલે નહીં.
હા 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 નહીં બરાબર વેરો
જો બરોબર, લાવો એ વેરાન કાગળિયો લાવો ને, એ મને તો હું હળગાઈ દઉં.
એ હરગારા પેલા સરપંચ કેરા કે જે ના બને જેસીબી તોડી નાખવાનું છે.
ઓવર આ તોડી નાખજો, આવો જોઈએ પછી હું તોડવા આવો આવો જો. હા, સરપંચ ને કે આવો જેસીબી લઈને.
બગડ્યા લાલભાઈ બગડ્યા, પણ એટલું સમજતા નહીં. આ ગહેરી જવાની ઓમાં કાઢી હે, પણ ખબર નહીં પડી કે આ વેરો ભરીએ તો આપણે ગ્રાન્ટ આવું તો રોડ બને. આ ગ્રાન્ટ આયા કે રોજ ચેતા બને? સરપંચ પૈસા કાઢશે ઘરના. ક્યાં મોન જ છું યાર. લાલભાઈ વેરા કાગળ લીધું પણ મન લાગતું નહીં ભરો. મારે નાથોજી કર્યું. નાથાજી આ દારૂ પીને ઊંઘી તો નહીં ગયું ભાઈ? ઓ નાથુજી,
હું તો કાળુજી
આ વેરો ભરવાના વેરા કાગળિયો આવી છે.
હનો વેરો
આ ઘરનો યાર, હાનો વેરો.
ઘર એટલે ઘરનો વેરો તમારા ઘર દેખાય છે સાઈડ થી તમારે ઘર લાગે છે
એટલે ઘર કેવાય યાર ગમે તે.
તો બી ઘર કહેવા તો આમાં તો સાપરું જ લાગે છે.
આમાં શું કરું? સરપંચ એમાં કાગળિયો આલ્યો અને કીધું કે આ બધા વેરા ભરવાના તે કાગળિયો આલી દેજો.
એટલે સરપંચ ના હાથમાં તમે જ ચોથી આયા.
એમાં સરપંચ છે કે ચો મને આલી ગયો, આ દારૂમાં ખરાબ થઈ ગયો.
આ બધું લઈને ફરવાનું કીધું છે વળી.
એમાં સરપંચ એ આલ્યું તું મને.
તો સરપંચ તો તમારે કુવા પડવા કે જઈને પડી જાઓ.
એક મોડા છે હરકું મળી નહીં. આ સરપંચે ચો વરગાડ્યું?
કોઈ ઘેર ડોશી નહીં, કોઈ ઘેર પેલી ડુંગળિયા જોજે. આ શું કરવાનું મારે? કોઈ વાઢવા બેઠો તો આ શું કરવાનું?
ચમ ચો જઈ ડોશી?
ડીસો એ નહીં વળી શાક વાઢવા શું કરવાનું?
પણ ડોશી ચો જાય?
ડોશી તો જતી રહી હઈ.
ચમ ડોશી રેન જાય?
આ દેખાત નહીં, આવડો મોટો બંગલો બોધેલો છે એટલે જોઈને જ જતી રહી ખાલી.
મને એવું લાગ્યું તું કે આ નાતાલા ડોશી મારું હિંમત જતી રહી, પણ વાત સાચી છે. આ બંગલામાં કોણ રે પાવું?
ડોશી નહીં ને ઈમો તો ડુંગળી જો બગડી ગયેલી ડુંગળી શાક બનાવીને ખાઈએ છીએ. પૈસા નહીં હાલ અપૂચા ભેગા થતા તમે વેરો લેવા આવો, તમારે શરમ આપી દો પેલા તો ઘરના ઓગણા.
અરે ભાઈ હું કરું પણ આ સરપંચ આલ્યો મને.
તે સરપંચ કહી દે પેલા મારા ઘરના ઓગણા જોવો તો ખરા.
એ પણ તમારે ક્યાં ને મારે ના કહેવાનું હોય.
તો તમે લઈ ફરો તો હું તો તમારા સંભળાવ કર.
આ ક્યાં માણસો આજ મળે એવું અમુક.
તમે જો હોય તે મારા પાસે કશું રૂપિયો નહીં.
એટલે પણ પકડો તો ખરા વેરાના. આ ભરવો તો ભરજો ના કોઈ નહીં.
કેટલા રૂપિયા સુધી મને તો વાત નહીં આવતું, મને શું ખબર કેટલા લખ્યા છે.
350 બધા નહીં લ્યો.
300 હોય રૂપિયો ભેગો નહીં થતો, 350 લાંબા ચોથી.
એટલે પોટલી પીના પૈસા હોય
એ કોકના પાસે ઉછીના લઈએ હાલ તો ન કહું કરવાનું.
એ નહીં મહિનો પીવાનો.
નહીં મહિનો પીવાનો તે.
બધે જો વેરો એટલો મન રાખજો મારું. ડોશી લઈ આલો હું પાઈ.
હવે હેડવાન કરજે, હેડવાન કરો હજી સોના મોના.
મને લાગતું નહીં યાર નાતોજી ભરી આલો. ડોશી જતી રહી, એ ડોશી જતી રહી, નાતાની ડોશી જતી રહી. હમણાં છેલ્લે કોણ બાકી રહી ગયું? પોચુજી લ્યા વાના પાંચ વેરો લે આવ્યો હું. આ માતા ફરેલું છે અને કોઈક ડફલું ચોરશે તો મારું બોડું રંગી કાઢશે. શું કરું? આવું ધાબુ બાબુ તો પાછું ભર્યું છે. આ ડોશી દાગીના નક્કી વેચી મારે લાગે છે. પોચુજી, પોચુજી, આવો આવો નેચર આવો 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 નેચર યાર, તમારે થોડું કોમ.
કોમમાં પણ કયો ને.
પણ આવો તો ખરા નેચર.
હું
એ નેચર આવો કે યાર.
પણ હું કોમ છે કે ને ભૂસકો મારું એટલે મારું.
બોલે પૈસા નહીં તું મરી જાય એમાં નેચર ને તું.
પણ તારા કોમ તું વધારે.
આપણા સરપંચ આવો, આ કાગળિયો લે તમારે. આ કોઈક પૈસા બાના 5 લાખ રૂપિયા. ઓહો ઓહો, ઊંચી કહેવાય નહીં, પૈસા વાળો વાઘ બન્યો. લાલચુ પૈસાનો.
લા 5 લાખ રૂપિયા લાવજે હજુ પેલા.
લ્યો પકડો. બધે જો પાવ કીધું 5 લાખ.
એ
શું થયું યાર?
લે લે, આ બધું હું ના ભર્યું યાર.
શું લે? ચમ ના ભરું?
અને કને મોકલ્યો તને? તને કને મોકલ્યો? હા, કને મોકલ્યો?
સરપંચે મોકલ્યો, બીજું કોણ મોકલે?
સરપંચ જ.
સરપંચ શી કર મને ખબર, ફરવા જઈએ ડોશી લાઈન.
અને તું ચમ લઈને આવ્યો?
માર ડોશી નહીં એટલે હું આવ્યો.
તેમાં ડોશી નું લેવા જાય સરપંચ ને બધા.
બસ ડોશી ફરવા જવું તો સરપંચ લઈ ગયા.
કેટલો વેરો જોજે મારો કેટલો?
350 વધારે નહીં લ્યો બધ્યો.
એટલો તાર ભર ના દેવા, ઘેર મારે હરિયો કાઢવા આવું તું, ખબર નહીં પડતી? પૈસા વાળો વાઘ ના ઘેર આવે, શરમ નહીં આવતી?
એટલે તમે પૈસા વાળા વાગશો તો હું નહીં પૈસા વાળા વાગલો, તમે પૈસા વાળા વાગો.
શરમ નહીં આવતી તને? લે
બધ્યો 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 બધ્યો.
એક વાત કહું,
હા બોલો.
સરપંચ કે પેલું ગટર નું કરવાનું હે,
માં ગટરનું તો આમ ઈવાન ખબર, તમને ખબર.
ના ચાલે ને એમને વેરો લેવા મોકલી દો ફટ દઈને, ખબર પડતી નહીં.
ચો તૂટીએ ગટર?
આ પેન હું છે બતાવ,
એ તો સરપંચ લાવ એટલે બતાવ ઈવાન.
શું બતાવ? તમારે યાર તમારે નહીં આવવાનું ને, ખોટી માર પડશે ભાઈ, કહેતા નહીં.
અરે મારો બેટો તો મને મારવાની વાત કરે.
અરે સરપંચ નું નામ લીધું એટલે તમને જવા દઉં, અને તમારે આવો કાગળ લઈને આવવાનું નહીં, પછી કહેતા નહીં મને.
બધે જો આપણે જેસીબી આવવાના કમર.
ગટર પેલી થશે પછી વેરો ભરાશે, પછી આપણો કશું કહેવાનું.
એટલે તમારે જવું પડે સરપંચ પાન.
કેટલી હરિયો કાઢી.
એ તો ના હોય તો હમણાં હું હા આપડે બાકી ના હોય.
વાત કહો, વાત કહો, તમે વેરો ભર્યો?
હું સમજો તમે
બતાવજો, તમે કાગળિયો હશે અંદર, બતાવજી. તય કહો આમ
મારે બેટું હલવાનું
આમ કર, આવું છે, આવું છે.
તો 60 રૂપિયા છું નહીં વધાર.
તો અમારે 300 રૂપિયા જ છી, ભર ના દેવા તો 60 રૂપિયા ડખો પેલી કરે. તમારા સરપંચ ને ચાલે ને અમારે ના ચાલે.
હા કરીએ તું.
શું કરીએ?
હા તમે સરપંચ પાસે ભેગા થતા આવજો.
એ તો અમે થઈએ છીએ, અમે તો આવતો ના, બસ કહેતો ના.
હા
હો
માર બેટું સરપંચે મોકલ્યો ને આ બધું થયું મારે કરવાનું. માં જય સરપંચ ને કેવું પડે તમે જો
ખરેખર તું જા રે તારે, તું જા,
એ વેરો પર જાય જેસીબી આવશે ને કે
પેલો ભરો નહીં આવે, તું જા નહીં યાર.
મારા જઈને સરપંચ ને કેવું પડશે. જેસીબી ચરા દે તોડી નાખો ગંદો બર બધો.
હમણાં ખરેખર મોટી દઈને પાવતી આલીને જતા રહે 300 રૂપિયો. અમે હાથે ભરી દીધો, સરપંચને ખબર નહીં પડતી. પેલું ગટરનું કઈનું કીધું છે એ કરતા નહીં. અમે સરપંચ જોડે જવું પડશે, મારે કહેવું પડશે, લજ જવું. અ જીતુજી, હા
હા હા બોલો ઓછું બોલો.
લેજો
ચોકણ
તો થવું. પેલા કાળુજી આવ્યા તમારા ઘેર?
ઈવન તમે સમજાઈ દેજો યાર, ઓટા મારે છે વેરાના વેરાના.
શું સમજી દેજો યાર,
હું તો આજ બગડ્યો તો
પેલું ગટરનું હરખું નહીં કરાવતા વેરો લેવા આવી
આ રોડ કર્યો છે ઘર આગળ હજુ, અને પાહા વેરો વેરો કરે છે આવીને.
પોતે આવતા નહીં, કાળુજીને મોકલ્યું.
સરપંચ ને કે તમે જાતે આવો કે બીવો લેડો, એટલે ગટરે વોચ કરાવવાની હેડો.
આ બહુ સરપંચ જોડે હજુ હાલ જ હજુ લેડો
આ લાલભાઈ લેતા નહીં જવું?
રેસી.
લાલભા
એ નાનાજી
હા જીતુજી બોલો,
આવો આવો, બાર આવો બાર આવો બાર આવો.
બરાબર.
શું હતું કયો?
પેલા કાળુજી આવ્યા હતા
ઓવે કાળુજી આઈ ગયા.
એ ભરે વેરો?
શું કહેતા હતા?
હનો વેરો? હું વેરો ભરતો છું.
ઈવન તો બતાવ્યો આ રોડ ઉભો.
બરોબર.
તાણ વેરો ભરું હું?
ઈવાનો બાકી છે ચાલે ને, આપણું લેવા આયા હતા.
હું તો હમુડો ના ભરું, આ તો હોય ઉભા રે નહીં તો હોટું લેવાનું તો પણ વળી જતા રહ્યા.
સાચી વાત.
હું તો કીધું કે સરપંચ ને લઈને આવો તો બધું થશે.
મુએ મારો જ પણ મુએ મારો સરપંચ ના શરમ સરપંચ મોકલે એટલે હું કહું હારું ને જતા રહેજો.
હું તો એમ જ કીધું સરપંચ ને તમે લઈને આવો,
આમ પેલું ગટર નું કીધું ને કે સરપંચ જ જોવાની કેતા હતા.
એમ ના ચાલે ને પણ
મારે તો ઝઘડો થઈ જાય તમારે જબ્બર ઉડત. ધોકું લઈને જ આયા તો આવતા રહ્યા તારે દોડતા હતા.
તે જવું હોય ત્યાં જવું હોય.
લડે ઈ જ જવાનું.
સરપંચ ના ઘેર જડો હાલ જ.
બરોબર. ડોશીએ બે રોટલા બનાવ્યા હે, પાછા હમણાં થઈ જશે. ઉભા હું આડું કરું આ કટલું.
હા જલ્દી હેડો જલ્દી લેવડો તા.
લે હડો.
આ વેરા હાલવા જ્યાં વેરા મારો નીકળી ગયો સરપંચ. યા આ ડોશી લઈને હજી આ નહીં લાગતા.
બોલો.
આવ આવ.
હું એ તારા બધા તમે ઊંઘવા જતા નહીં.
હું તમે મારી ઊંઘ બગાડ એવું કરી નાખ્યું.
તો બધા હાલી જાય કાગળિયો
હાલી ના આવ્યો મારું મારું કરતા ના મન તો.
જે હાલવાનું તે હાલ દીધો ને, તો શું હતું ને?
હવ આ બીજા ભરેલા.
હાલ
અને આયતા મને મોકલતા ના બીજી વખત હું નહીં જવું આમ.
તો હું બોલતો નતો કોઈ.
શું બોલતા ના એવું બોલતા ના.
સરપંચ કેવું છે કયો?
હા બસ મજા.
સરપંચ આ હનો ગોમમાં કાગળ લઈને ફરતા કર્યા હતા કાળુજી.
એ આ વેરા આયા હતા બધા ભરવાના, તો ગ્રાન્ટ પાસ થઈ તો વેરા બધા ભરી કાઢી કોઈ કોઈ કરાવીએ રોડ બોલ.
પણ તમારે આપવું તું કે અમારે કોઈ બતાવું તું બધું? પેલા તમને આવીએ કોમ તમારે નહીં કરવાનું?
બધા કાળુજી મોકલ્યા ખરા મેં યાર. કામ મારે કરાવવાનું છે પણ
હા, મત લેવાનું હતું એટલે તમે આવતા હતા.
બરાબર છે તો હવે
ગાડીઓ ગાડીઓ ભરીને.
તો બસ
આ તો ના સભ્ય હોય ના તો હીરા ચેતા આયા
કશેમ નહીં.
એ મેં મોકલ્યા હતા એકવાર.
ના પણ યાર તમે યાર
પણ સરપંચ તમે કોમ નહીં કર્યો હજી અમારો કોઈનો.
હા અરે યાર કયો થઈ બધું કરાયું તો સર, બધું રોડ ને ગટાનું કરાયું તો સર.
શું કર્યો કયો? તો તમે જેટલું કોમ કર્યું 5 વર્ષમાં, પણ અમારે ઘેર તો ચોય નહીં કશું આવ્યું.
સો કરાઈ ગયો.
જબ્બર રોડ
અરે બધું કરાયું
પેલો રોડ ટુકડો હતો એ
જબ્બર રોડ બનાવ્યો.
છે,
તમે માપીને ગયા હતા, એના પછી કોઈ કર્યું કશું?
કરાયું તો ખરું યાર.
આ રોડ બનાય આ બનાય, આ જો આ બનાય રોડ.
હેડો તમને બતાવું હું. આ તમે સરપંચ આ તમારો ઘર જોજો, આ સ્ટાઇલો જેટલી અધર નો દીધી, અમારે હજી પ્લાસ્ટર નહીં થયું.
હા હા જોઈ લઈએ.
કાળજી થયો આવ્યો છો કોમ આવ યાર કોમ 2 મિનિટ
હા નેચર આવો, નેચર આવો.
જો જો કા પોસુજી, આ કાચની તો બારીઓ મેલાઈ છે. જો કા
આર પાર દેખાય નહીં,
જો કે
આ કાચની તો બારીઓ ઈવન ઘેર. હા, અને આ ખુરશી કેવી લાયા છે જો કે.
ગાડી લાયા ને હમણાં કોક. હા
હા,
કોઈ હેડવા રોડ નહીં.
બતાવો બતાવો.
ઘર આગળ સ્ટાઇલો નખાય. હેડો હેડો બતાવી હેડો.
કાલુજી હોવાની વાત આવી પડશે ને, પાછા 5 વર્ષ હારે નહીં લાવી મને હોવા એટલે જોવા જવું પડશે.
હા એવું? હા તો અભરો એ જે ખરાબ હતો ને આપણે સારું બતાવી જ દેવાનું.
હા બતાવી દઈએ તો.
હું શું આ ટેન્શન રાખીને.
હા ચડે પણ પોણી નહીં આવતું. શિખર કેટલી આ દુર્દશા થઈ છે મારે. પોણી ભરવા ઉપાડીને જવું પડશે. હવે શું કરવાનું માથે કરી?
બોલો.
આ જોજો પેલા.
આ તમે આ ટુકડો માપીને જ્યાં હતા એ અમારા નહીં કરવાનો.
આટલો જ રહી ગયો તો આટલા સુધી કર્યો તો ખરો યાર.
પણ આ માપીને જ્યાં હતા 5 વાર
શું રહી ગયું યાર?
આવા ચોકન આવવાનું
પૂરો થવા આવ્યો તમારે તો
અરે આવી જશે હવે.
ચોમાસામાં.
ચાણ પણ.
સરપંચ, તમે તમારા ડોશી લઈને ફરવા નતા ગયા?
હા, તોય ફરવા ત્યાં નહીં, કોણ ક્યાં આવું?
આ પેલો વોટર હતા ને દસમા ને બોલ્યો તું.
એ બે એમ નતું કીધું, હું એમ કહ્યું કે સરપંચ
એ બધી વાત છોડો હવે કાળુજી, મેલો ચાલ.
એમ નહીં
આ રોડ પૂરો કરો તમે.
હા તો થઈ જાય હવે.
આ રોડ કરો પછી અમે બધા વેરા ભરી દઈએ.
ક્યાં
ના ના, થઈ જશે બધું થઈ જશે.
ક્યાં છે?
ચાણ પણ
નહીં,
મહિનામાં
આરા નહીં વેરો ભરતા, પણ પૈસા આપડે આગળથી તમે વેરો ભરો ને તો આગળ જાય ને આગળથી ગ્રાન્ટ આવે, પણ એમને
તો વના મોરી ભર્યા જ નહીં હોય.
પણ એને પોતાના ભર્યો,
તો એના પૈસા
ભર્યા છે, ભર્યા છે.
ઈવાને પૂછે, ઈવાને ભર્યો, બીજો કોઈ છે
8 રૂપિયા બાકી, વધારે નહીં બોલવાનું.
આવજે નહીં વધારે બાકી.
પણ એટલાય ભરે છે
પણ તમે તો કેટલો આખો બધો વેરો ભરવાનો બાકી હે, ના હોય આવતો.
એમ નહીં. આ જોજો, આ નહીં આવડો મોટો બંગલો દેખાતો.
રોડનું થઈ જશે. તમે આગળ બીજું ગટરનું બતાવવાનું મને.
આ રોડનું કરો લડો.
રોડનું થઈ જશે.
ના ચાલે ને આ બધું. સરપંચ થાય તો કરી દેવું કરી દેવું કરો, કરતા કોઈ નહીં.
તમે તો ઘર ભર્યું તમારું.
અરે પૂછ્યું છે એ ચોકન તૂટી જાય ગટરમાં તો ચો દેખાતી નહીં.
હા ને પેલા બતાવો બતાવો હેડો.
હા અરે તમે બતાવો હેડો આગળ.
નાખો તો યાર અંદર ઉપાય ખબર પડે.
યાર ખોટું ખોટું તો બોલતા નહીં ને.
આવડી મોટી ગટર લાઈન નહીં દેખાતી હોય ને.
મને એમનામાં ફરવા લઈને એવું લાગે.
નહીં દેખાય, નહીં દેખાય.
ઓછુજી બતાવજો આ.
યા સરપંચ
અરે બતાવો
આ જો, આ જો બોરું જો.
સરપંચ નાખવા મળે.
સરપંચ, આ જોજો આ ગટર ચાની ફૂટી છે, તમે વાત કરાઈ?
બોલો. ઓ એ તો આ રોડ બનાવ્યો એ વખત તૂટી જઈ હતી.
પણ આ પબ્લિક ને કેટલે હેરાન થાય નહીં જોવાનું? હા, રસ્તામાં તમે વેરા લેવા ઉઘરી પડો હો, નીકળી પડો હો.
હવે તો કરાવી દે વળે આ.
હા
બોલો,
રોડ બનાવે કેટલો ટાઈમ થયો?
ટાઈમ થઈ ગયો ઘણો.
કશો ટાઈમ દીધો, 2 મહિના જ થયા છે.
તો પછી
કાંઈ સરપંચ દેખાય ને ગામમાં પાણી નહીં આવતું એટલે બોરા બોરા શું કરવાનું?
દેખાય બધું એ. પણ એ તો ઓપરેટર ના છો એમાં હું કરું કે હું છોડવા આવું?
તમારે કેવું પડે યાર, ના ચાલે આ બધું.
એને કઈ કઈ થાચો એ છોડતો જ નહીં ભાઈ. પણ
5 વર્ષથી તો કયો છો
હા તો આ ગટરનું કરાવી દો. હા
આટલા દાડાથી વાયકણ પોણી નહીં દેખાતું હોય.
દેખાય બધું એ.
નહીં, એ બધું જવા દો સરપંચ.
હા કાલે શું કહો તમે?
ના હોય તો પેલું હારી કરી દો. ના વાત સાચી હોવાની.
એ તો બરાબર. આ
આ પોણી આ ભરાય ને આ ગટરનું પાણી આ પાવ, આ છોકરો બોકરો બીમાર પડ પાવ.
સરપંચ, પણ આ તો રોડ વચ્ચે તમે તળાવ નો ખાડો ભરવાનો એટલું તો પાણી ભરવાનું હોય.
તાણ વાત આવી થઈ જાય, કાલે જ કરાવી દો.
હા,
આવી ચિંતા ના કરતા હો.
કાલ નહીં, આજે જ, આજે જ હોત પડતા પડતા થઈ જવું
ના ના ના,
આ હોય મચ્છર ને મચ્છર પડે, આટલી પબ્લિક બીમાર ના પડે
જોઈએ.
બોલો બોલો.
તો બસ તમે
હા તો કાલ કરાવી દો, હતો નહીં હેળો.
એ તો પા ગાડીમાં આવતા છે ઈવન ચોય પોણી દેખાય. આપડે રોજ સાયકલ ના લઈને બાઈક લઈને નીકળવાનું, આપણને ખબર પડે.
ના ના, થઈ જાય તો.
જેટલાય માણસો ભય પડ્યા.
આ તો કોઈ ને એ તો આગળ છે આવું ને આવું.
હા હેડો આગળ જોઈ લઈએ.
આવી આખા ગોમ્બો કરીએ તો 10 જગ્યાએ આવું છે.
ના બધા બધા થઈ જશે હવે, ચિંતા ના કરશો.
જો જો દેખાય દેખાય તમને.
જાય જુઓ યા, આ જુઓ ખાડા પડી ગયા જોજો.
આના બધા પડી ગયા.
હું તો આ બાદ કદી આવતા જ નહીં હોય.
હા,
હા,
અડધો બાઈક ઓમાં પેહી જ હોય, શું કરવાનું કયો?
હવે
ના ના, એ તો
હા
હું રોજ સાયકલ પર પૂરેટું બોધીને આવું છું. મારું તો વિચાર કેવું થતું હશે મને.
ના ના, એ તો કરાવી દેવો ને.
તમે અડધો ભાગ
આખો રોડ
સરપંચ,
જો આ જો
તમે વેરા ભરાવો આખો.
સરપંચ તમે કહેતા હતા ગ્રાન્ટ પાસ થઈ તો જઈ તાણા રે.
આ જુઓ
આ દેખાતું નહીં, પણ આ નહીં દેખાતું.
અરે પણ હું કરું યાર તને એ સરપંચ કે મને કયો,
હા
તે હવારે કાગળિયા લઈને હું લેવા આવી જતા તને ખબર નથી પડતી?
તાન આઈ જશો હવે,
વેલા વેલા વેચવા નીકળી પડ્યા તને.
એટલે કાળુજી થાય તો બને જ તો યાર. ઉગા ગોમમાં લઈને આવી ગયા તા વેરા લઈને.
આઈ જઈશું હવે.
તાણ કાગળીઓ કોણ લઈને આવી તું?
પણ મને ખબર કે આ બધું આમ સરપંચ આવું કરો, આ બધા મારા પર ચડી ગયા આવું.
તાણ તો આ બતાવો ને, આ સરપંચ ને બતાવો,
બધું બધું કરાવવાનું જ છે યાર.
પણ ના ચાલે યાર, આ વાત આતી ના ચાલે આ બધું.
આ બતાવો.
તમારે સરપંચ દુકાન બનાવી કે હેડો.
આ બધું કરવા માટે જ બનાયા છે.
તે કરતા જ છો ને કશું.
પણ બધું તમે યાર હું બધું બધું એકલો માથા સીધા લઈને ફરું કયો.
ના હોય તમે બીજો સરપંચ ઉભો કરી દઈએ પછી.
ના ના, એવું ના શું કરવું પડે.
આ વખત તમને લાવવાના જ નહીં અમે.
એ ના ચાલે ને આ બધું. અને કોઈ વ્યવસ્થિત માણસ દઈને ઉભો કરી દે, તમારે લાવવા જ નહીં અમે.
ઘેર તો પેલું ઘર તો કેવું બનાવી છે પાવું.
થઈ જવા દે, બધું થઈ જાય. તમે આખો રોડ નવો પાસ કરાવી દી બસ.
ના થાય, અમે પટી ગયું એમ.
હા, એ ગટર બંધ કરાવી
આવું
2 મહિના છે,
દે. હા.
તો તમે 10 વખત કીધું
2 મહિના હું કરશે તમે?
હમ.
કે આ રોડ પાસ કરાવ ના, ગટર પાસ કરાવ, કશું પાસ તો કરાવતા નહીં.
સરપંચ આયા તારના કયો તાન.
ના ના, થઈ જશે.
અમે ના થાય તમારે 2 મહિના કોઈ ના થાય.
તમારા ઘેર બબે એમ નહીં સરપંચ,
2 મહિના હું ઉતારતા ઉતારતા બધું તથા બીજો લાભો લાવી દેજો, હું તમારા કર્યા લઈને જાય બસ.
અરે જોઈએ,
તમારા ઘેર બબે માળું સ્ટાઈલો અને અમારે હજી કટલો ઘેર, એવું કરવાનું.
હમ.
મારે તો હજી પત્રો નહીં બદલાય. વોટિંગ આલવા આવ્યા તા હજી પત્રો એમ ના એમ છે.
ઘર પાસ કરાવી છે, ગટર લાવી છે, પાણી લાવી છે,
એ તો બધું થઈ જશે.
ઘર પાસ કરાવવામાં કે આ ઓમો લિસ્ટમાં નોમ આવે, અરે લિસ્ટમાં નોમ આવે,
કોણ
ચાલુ છે.
દર લિસ્ટ આવીને ગયો, ચોય નોમ તો આવતું નહીં.
હા, તમે તો આબરૂ કાઢા લઈને આવ્યો મારી.
એટલે એ પણ તમારે એમ આમ આ તમારે તો આટલું તો કરવું પડે આમ.
હા, હું તો બધા ચિયા ચડી બેઠા એના કહે હેડો ગયા જઈએ, લોકો કરાવીએ.
હવે આ બધું આમ આનો વિચારો નિકાલ લાવો ને
હો હો.
બે જણા આવો ઘૂસ ભૂસ કરો, જલ્દી પ્લે કરો.
ના ના, બધું થઈ જશે તમે તાર.
આ થઈ જાય, થઈ જાય, આ બે દામ થઈ જાય,
આવી કરી દો તો અમે બધા વેરો ભરશું.
ના ચાલે. ઉભા છો હેડે તો પેલા વાત સાંભળો.
હા, થઈ જાય.
જાણે વોટિંગ નો ટાઈમ હતો એ ટાઈમે મારા ઘેર આવીને કે ખબર હે તમારે તો કે ઘર છે એવું બની આલે, બબે મારનું ઘર બને, હજુ સુધી ઘર એમ પત્રો બદલ્યો નહીં.
ના ના, થઈ જાય. આવજો તમે, આપણે હેડો, કાળું ચાલો.
લેડો
એવા છે ડબલ માલ નું ધાબુ ભર્યું.
તાણ
થઈ જાય યાર. પોચું એ કીધું તો ખરા.
હા,
લડો કરશે હેડો.
તમે બોલશો જ નહીં, તમે એક તો પૈસા ખાઈ ગયા છો ચેવી ચેવી.
એ હું ચો પૈસા ખાઈ હોય
અડધો ભાગ, અડધો ભાગ.
મને કોઈ હું પૈસા ખાઈ ગયો? આ મને હાલવા મને તો ખબર નહીં.
સરપંચ, આ જો આ ટુકડો તમારો બાકી હે.
બોલો.
હા
આટલા લઈ તે પેલા ઉધી સપાવો.
તો રહી ગયો હતી. એટલે એ તો રહી ગયો, બાકી રાખ્યો તો.
મારું એમ કેવું હે, ઓય રોડ પેલી રિક્ષા પડી રોડ, તો આ ટુકડો જોજો,
હા, તો આટલો બાકી રાખ્યો ત્યાં મજા છે તો મજો જતો રહ્યો હતી.
તો આનો જવાબ આલો. આ ટુકડો જોજો, ઓની
રહી ગયો તો બાકી કહું તો હું તમને.
પણ એમાં
સ્ટાઈલો તો નહીં આવી ઘેર. હા
આટલું પાણી મેં મજૂર જોઈ છે રીતના.
ઘેર જતા ત્યાં દિવાળી આવી હતી એટલે.
ના ના ના,
ઓહો, ઈવોને એ અડાઈ દિવાળી આવી હતી
હા હા, રાજીનામું આલીને કાળુજીને ઉભા કરી દેવા પડે સરપંચમાં.
અને ઓના અમે ઉભા થવા દેતા હશું.
સરપંચ,
વાત કરો છો તે.
એ હું ઉભો થાઉં તો બધું થઈ જાય.
મારું એમ કેવું હ કે તમાર ઘેર બબ્બે માળું દી સ્ટાઈલો હ, તો આ ગોમના રોડે ટુકડા આટલા બનતા નહીં તમારાથી.
હમ. અરે બાકી રહી ગયો તો આટલો.
હા તો વેરા લેવા ચમ આયા તમે?
હા, વેરો તો યાર ભરવો પડે કાયદેસર તમારે જે થતો હોય.
હા પણ રોડ તમે કોમ બતાવો ગોમમાં.
એ બતાવે નથી, આટલો કટકો રહી ગયેલો.
પણ ના લાલભાઈ, વેરા વગર તો કશું ના થાય, ભરવો પડે.
હા હા,
એટલે કાળુજી તમે તો બને તો તમારા સભ્યમાં નોમ નહીં યાર, તમારું
એમને ગ્રાન્ટ તો ના આવું.
પોતે વેરો ભરતા નહીં.
કે આબુ પડે
મારા
કાળુજીને જ આવો આવે.
તો સભ્યમાં નોમ છે તમારું છે?
એટલે ઈવોના 50% ભાગ છે એટલે એરા બધું ઉડી રહ્યા છે બાજુમાં.
એ નાથાજી એવું 50%.
એમના નહીં
અરે તમે બંધ
મોટી મોટી સહીઓ કરીને પૈસા લઈ લ્યો.
બોલતા.
કોમ તો ગમો કરતા નહીં.
સભ્યમાં નહીં, હું તો મને તો ખબર નહીં. આ વેરો ઉઘરાવા આવ્યો ને આ
હેડે આવો છો ઘેર ઘેર ઉકા ફરો હો.
પણ ભરવો તો પરા વેરો ના ચાલે યાર આવું.
વેરો તો ભરશું, તમે નહીં બાકી.
તે મારા 60 રૂપિયા બાકી.
તમારા તો આ તમારું
ભરશી, ભરશી. તમે આટલો રોડે થઈ જાય તમે.
આ રોડ પેલો કરો.
હા, તમે ઘેર આવો.
બરોબર?
તમે ના હો તો મને ઉભો કરો. આ બધાને કોણ જોવું અમે, કોણ કહેવા આવે અમારે?
હું રાજીનામું આલ દઉં, તમે ઉભા થઈ જાઓ.
હા હા.
મારે ઉભું રહેવું ઓલી ખોટું આઈ જમા.
હા, આવો મારો અમો આવો. હા, શું કીધું?
ચિંતા ના કરતો, હું કીધું.
હા તાર સરપંચ, આ જે કોમ બતાવ્યું ને એ કોમ પૂરું કરો, પછી અમે વેરા ભરશું.
હા. હા, એ બધું થઈ હા, બધું થઈ જાય.
બરોબર?
બધું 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 કરાવી દીધું.
હા, પછી લિસ્ટ લઈને આવજો.
હા, કરો.
હા.
લડો આપણે. ઉભરો કે હવે કોઈ ચૂંટણી આવે એટલે આપણામાં કોઈ એકાદું ઉભો રહો.
હવે એક વ્યવસ્થિત કરો.
તમે ઉભા રહો.
એ વાત સાચી છે.
બરોબર.
ના ના, તમે આ નક્કી કરો જાતે બધા આપડે
હા તો વિચારીએ હેડો, વ્યવસ્થિત મોણો ઉભો કરીએ આ વખત અને એ સરપંચ ને પાડીએ આ વખત.
અને એરા તો ઉભા રહેવાના જ છે.
એ તો ઉભા જ રહે ને તે.
પૈસા મળે એટલે.
હા, પૈસા માટે ઉભા રહે રહ્યા.
પૈસા માટે તો ઉભા જ રહેવાના. એટલે આપડે કોક કરવું પડશે.
કોમ અમુક કરતા નહીં.
એમ કરો, કોક કરીને મીટિંગ કરીએ આપડે.
મીટિંગ નું ચેડો. બરોબર.
હારું હેડો.
હા રેડો.
હારું.
આ મારું GJ2 હા.